આમ જો આ નિશાળિયા બધા છે ને દફતર વગરના આવ્યા છે ને વરસાદ એટલો અચાનક આવ્યો ને એટલે કા સુરતમાં સુરતમાં પાણી કે પાણીમાં સુરત છે એ કાંઈ ખબર પડે એમ છે નહીં. જો તમે જરીક નજારો જોઈ લ્યો, જો છે ને દેખાય છે ને તાવડીના કટકા અને અહીંયા સા વેરાણો લસી જુઓ. અને આ બધી કરામત કેની છે? આની, જો આની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે બાર, બાર વાગી ગયા છે અને મારે જવાનું છે આર્યનને લેવા. પણ બહાર છે ને આજ પાછો વરસાદ એટલો આવે છે, એટલો આવે છે, ધૂમ ધોકાર આવે છે વરસાદ, અને જાણે પૂર આવ્યું હોય ને એટલું તો પાણી આવ્યું છે. તો અત્યારે તો હું કોરી જાઉં છું, પણ આવે ને ત્યારે આજ તો હાવ પલ્લી જવાની છું, કેમ કે પાણીનો અત્યારે ભરાવો સારો થઈ ગયો છે અને વરસાદ એ ઉપરથી એટલો આવે છે જોરદાર. તો અત્યારે જાઉં છું આર્યનને લેવા અને મારે છે ને દવણું લઈ જવાનું છે દળાવા. છે ને કેનું છે ખબર છે? જો આનું છે બાજરાનું દવણું છે. જો બાજરાનું દવણું છે, મારે લઈ જવાનું છે દળાવા. પણ ઘંટી ખુલ્લી હોય તો સારું, કેમ કે બહુ વસ પાણી ભરાઈ ગયા છે. ખુલ્લી હોય ને તો સારું. હસોડો લોટ છે એની બાજરાનો, અને તમને તો ખબર હશે કે આમ ઝાઝા ભાગે બાજરો જ ખાઈએ છીએ. તો છે ને મારે જવું છે બાજરાનું દવણું દળાવા. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આમ જો આ નિશાળિયા બધા છે ને દફતર વગરના આવ્યા છે ને વરસાદ એટલો અચાનક આવ્યો ને એટલે કા જો કેવા બધા આવ્યા છે પલળતા પલળતા. હું પણ પલ્લી ગઈ છું, છત્રી છે તોય પલ્લી ગઈ છું. કેવી ગળદી છે નિશાળે, એકા બીજા લેવાય નથી દેતા છોકરા, બોલો એટલી ગળદી છે. માણ માણ મેં આર્યન ને બહાર કાઢો કા હારું? એ આર્યન કેટલો વરસાદ છે નહીં? જો આર્યન ને કઉ છું ખાલી દફતર કવર કરી લે, બાકી તો આપણે પલ્લી જ જવાના છે. જો કેટલું પાણી ભરાણું છે આજ તો, જાણે નદી આવી ગઈ, પૂર આવ્યું હોય એટલું પાણી જો. અને અમે તો આખા પલ્લી ગયા, કેટલો વરસાદ છે. છત્રી હતી ને તોય કાંઈ કામમાં ન આવ્યું, તોય પલ્લી ગયા. આર્યને રેનકોટ પહેર્યો છે તોય પલ્લી ગયો છે. હેલો ફેમિલી, તો જો આપણે આવી ગયા છીએ ધાબા પર. હા, હવે પલ્યા ભેગા પલ્યા, તો મેં કીધું હાલો થોડાક નાઈ નાખી વરસાદમાં. અને આમે તે ગરમી બહુ થતી હતી, અમે આ હોટફિક્સનું મશીન આપીએ એમાં વધારે ગરમી થાય, તો મેં કીધું હાલો હવે નાઈ નાખી વરસાદમાં, એટલે થોડીક ગરમી ભાગી જાય. અને જો સુરતમાં છે ને આજ કાંઈ ખબર પડે એવું નથી કે સુરતમાં પાણી છે કે પાણીમાં સુરત છે. આજ એટલો વરસાદ પડ્યો છે. જુઓ નિશાળિયા, જો આ બધા નિશાળિયા છે.
આ જે છોકરા છે ને એ નિશાળિયા છે, દફતર વગરના નિશાળિયા છે, રજા આપી દીધી છે. અને અહીંયા છોકરા બધા નાય છે, પણ બધા ઉઘાડા બિલે છે, એટલે ઉઘાડા બિલે છે ને કોપીરાઇટ આવી જાય એટલે આપણે એનું શૂટ નથી લેતા. બાકી એનો અવાજ તો આવતો જ હશે. જો એ કેવા નાય છે, પાણી ભરાણું છે ધાબે અમારે તો બધા નાય છે. કાંઈ નહીં, હાલો હવે રાંધી નાખું. રાંધવાનું ફૂલ ટાઈમ થઈ ગયો છે રાંધવાનો, તો રાંધી નાખું. હાલો, સાજિદ આવી ગયા છે લગભગ તો. આ જો આને વરસાદ લઈ જાઓ કાગડાને, જો જાય. અને કાળા ડમર વાદળા થઈ ગયા છે જો. બાકી છોકરાઓ પણ મારે હારો હેર હું. હાલો હવે રાંધી નાખું. હાલો ફેમિલી, જો મસ્ત ધાબેથી નાઈ આવ્યા વરસાદમાં અને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને આવીને મેં છે ને દાળ બાફા મેલી છે. જો દાળ બાફા મૂકી છે અડદની. હા, આજ તો અડદની દાળ બનાવવાની છે. અને જો ઘરમાં છે ને એ લીલા મરચાં નહોતા તો લાલ મરચાં, ટમેટા અને એક મરચી નાખી છે. જો બે નાખું ને તો સાજી ખાઈ ન ગયા પાછા. એટલે છે ને આપણે લાલ મરચાંની અડદની દાળ બનાવવાની છે. અને છે ને દવણું લઈને ગઈ હતી ને હું તો જો દવણું હારે દળી દીધું હતું, તો આપણે દવણું લેતા આવ્યા છીએ બાજરાનું. તો હાલો હવે ફટાફટ બાજરાના રોટલા બનાવી નાખું, દાળ પાકી જાય એટલે ખાઈ લે. અને સાજીદ તો છે ને અમે જે કાલ વોશિંગ મશીન લઈ આવ્યા છે એમાં એ કાંઈક કરે છે, એમાં કાંઈક નળ ને એવું ફિટિંગ કરવાનું છે તો એ બધું ફિટિંગ કરે છે. અને આજનો વરસાદ કેમ બાકી હે, સારો હતો ને? જરાક કોમેન્ટ કરજો હો કેવો હતો એમ. અને અડદની દાળ છે ને બહુ ઉભરાય છે. જો છે ને હું અડદની દાળ બનાવું ને તો બાફા મેકું તો બહુ ઉભરાય છે. એનું શું કરવું મારે? તેલ નાખવું તોય બધા એમ કે તેલ નાખીએ ને તો ન ઉભરાય, તો તેલે નાખ્યું છે તોય ઉભરાય છે. અને કાંઈ નહીં, હાલો હવે એ તો ઉભરાય જાય કા, એ તો ઉભરાશે, બીજું શું કરવાનું કા? સાજુ શું કરે છે? મરચી ખાવ છું કે નહીં?
મરચું ને દાળ ને રોટલો ને.
હે ને દેશી ભાણું આજ તો કા સાજુ?
હવ.
જો અડદની દાળ બનાવી છે અને અમે છે ને આવી ફૂટલી દાળ બનાવી કા, કોરી ઓલી રસાવાળી થોડીક એમ.
મજા જ આવે.
હમ અમે કોરી મોરી દાળ અમને ન ભાવે, થોડીક રસો રાખી. અને મરચાં તળ્યા છે, રોટલા. અને છે ને આ ચીકણો લોટ થોડોક દળ્યો છે કે નહીં એટલે મેં થોડાક દજાયા દાઝેલા રોટલા બનાવ્યા છે સાઈને, નકર હા નકર અમુક એમ કહે કે રોટલા બળી ગયા છે.
એટલે ઓલા કાસા નો લાગે.
અને આર્યનભાઈને તમારે ત્રણેય ટાઈમ ભાખરી જ ખાવાની છે. હાલો જો એ હંતાઈ ગયો છે આર્યન તો હંતાઈ ગયો જો. એ નાવા ગયો તો તો જો એને આ પાટલું ફેણ પાટલું પેન્ટ આવે ને એ શોર્ટ કરી નાખી છે સારું, પાટલું નહીં સડી બની નાખી હતી. તો જો એવું પહેર્યું છે આર્યને નાવા ગયો તો કા મજા આવી ગઈ ને નાવાની? સારું આપણે આવતા તઈ વરસાદમાં કેવું થતું હતું કા? હા કેવું પૂર આવતું હતું ને? કેટલે પાણી હતું? ગોઠણ સુધી કા? આર્યનને ગોઠણ સુધી પાણી હતું. કાંઈ નહીં, હાલો હવે ખાઈ લેવી મસ્ત મજાની દાળ, નકર ઠરી જશે અને ગરમ ગરમ હોય ને તો મજા આવે.
ખાઈને જો સુઈ ગયા હતા, એને મસ્ત મજાની નીંદર થઈ ગઈ છે. ત્રણ વાગી ગયા છે. આજ તો ખેહી જ લીધી ત્રણ વાગ્યા સુધી. હા, કેમ કે રાતે છે ને હુવામાં થઈ જાય છે હમણાં બહુ લેટ, તો અત્યારે નીંદર આવતી હતી ને આપણે હારી ખેહી લીધી છે. અને વરસાદમાં પલ્લેલા હોય ને એટલે નીંદર કાંક અલગ જ આવે. તો જો હુઈ ગઈ હતી અને ત્રણ વાગી ગયા છે. અને હવે મારું મશીન વ્હાઈટ જોવે છે. આ થપ્પો જે દેખાય છે ને એને પૂરો કરવાનો છે. તો હાલો મોઢું વિસળી નાખી અને આપણું મિશન ચાલુ કરી દેવી. હેલો ફેમિલી, તો જો અત્યારે ચાર સાડા ચાર થઈ ગયા છે અને આપણે પીવાનો છે ચા. પણ હોટલવાળા હમણાં ક્યાંક વ્યા જાય છે ફરવા એવું લાગે છે મને. હોટલ બંધ છે એટલે જો આપણે ચા ઘરે બનાવવાનો છે. જો મસ્ત આપણે ચા મૂકી દીધો છે, પણ છે ને મોરસ પૂરી થઈ ગઈ છે. જો ડબ્બો ખાલી, એટલે હાવ નથી પૂરી થઈ, એમ તો ઘરમાં પડી છે. હમણાં ડબ્બો ભરી લઈએ. તમારે કોઈને પીવો હોય તો આવી જાઓ ચા, મસ્ત મજાનો. હાલો જો આ દેખાય છે ને તાવડીના કટકા અને અહીંયા સા વેરાણો લસી જો. અને આ બધી કરામત કેની છે? આની. જો આની છે કબૂતરની. અમારે છે ને અહીંયા સુરતમાં કબૂતરનો ત્રાસ બહુ વધી ગયો છે. જરીક બારી ખુલ્લી મુકાઈ ગઈ ને તો જો સા ઢોળી નાખ્યો, અમારે તાવડી ફોડી નાખી. જો અહીંયા પડી હતી તાવડી, અહીંયા પથ્થર ઉપર તાવડી પડી હતી, અહીંયા સા ઢાકેલો પડ્યો હતો અને એ બે બાંધ્યા ને તો જો બધું રણ વિખણ કરી નાખ્યું છે. જો કેમ બાકી કર્યું છે ને રેડી. જો અહીં બેઠું કબૂતર, જો કેટલા હેરાન કરે છે. હવે આનું શું કરવાનું? જો તો જોવે છો આ બાજુ, જો એને એમ થતું છે અમને ખીજાય છે, ખીજાઈને શું ફાયદો થાય છે હવે એનો? જો કાપીને શું કબૂતર તોડ નાખ્યું ને આ બધું કા
તોડી નાખી તાવડી.
એ હું જો હવે આ બધું મારે સાફ કરવામાં અડધી કલાક વહી જવાની છે. સાય ઢોળ્યો છે ને મારા ખાટલીમાં ઠામડા છે એ હોતન ભરી દીધા છે. સા સા કઈ નહીં, હાલો હવે હરખું તો કરવું જોઈએ. એણે તો કરામત કરી નાખી છે. આવો ત્રાસ છે અમારા એ કબૂતરનો, બોલો. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર અને હવે ખાવાનું બનાવવાનું છે મારે. પણ અત્યારે જો ટમેટાનું શાક તો મેલી દીધું છે, આપણે નકરા ટમેટાનું શાક બનાવ્યું છે અત્યારે. અને મારે છે ને રોટલા બનાવવાના હતા ત્યારે યાદ આવ્યું કે કબૂતરે તાવડી તોડી નાખી છે. તો તાવડી હું કાંઈ લેવા ગઈ નહોતી માર્કેટમાં, તો જો આર્યન એને ફૂઈને ઘેરેથી લઈ આવ્યો. સારું કાળી છે તો તાવડી કાળી જ હોય ને. જો આર્યનભાઈ તાવડી લઈ આવ્યા છે એના ફૂઈને ઘેરેથી, કા કેમ કે નવી એના ઘેરે નહોતી અને મારી અહીંયા નહોતી. તો હવે હું પેલા ફટાફટ રોટલા બનાવી નાખું અને એને રાંધવાનું બાકી છે. અમે બધાય છે ને મોડું બહુ ખાવી, તો એને હજી રાંધવાનું બાકી છે અને હું ફટાફટ રોટલા બનાવી નાખું એમ. તો એણે મને કીધું છે તાવડી આપવું ખરા, પણ મને વેલા હેર પુગાડ તો. હેલો ફેમિલી, તો જો અત્યારે અમે ટમેટાનું શાક અને રોટલા ખાઈ લીધા અને ઘરનું પણ બધું કામ પતાવી દીધું છે. અને મારે છે ને આખો દિવસ સાડીનું કામ હોય કે નહીં, તો આખો દિવસ હું કાંઈ હારા પોતા ન મારું. અત્યારે મારે હારા પોતા મારવાના હોય. તો જો મસ્ત પોતા મારી દીધા છે, ઠામડા ધોવાઈ ગયા છે. જો રહોડું એકદમ ચકાસ થઈ ગયું ને. હાલો રૂમ પણ બતાવી દઉં મારી. જો રૂમ પણ એકદમ ચકાસ થઈ ગઈ, રેડી, મસ્ત. જો થઈ ગઈ છે ને. અને વરસાદના લીધે કપડાં નથી હુકાણા. કપડાં ક્યાંથી હુકાય? અત્યારે ધોયા એટલે ન હુકાય ને. કેમાં ધોયા? મશીનમાં. જો આજ અમે મશીનમાં કપડાં ધોયા. કા આર્યન, ધોયા ને આપણે આજ? અને અમારા આર્યનભાઈ જો અત્યારે નાહી નાખ્યા છે નહીં આરું? આર્યન છે ને અત્યારે નાહી નાખે, એટલે સવારમાં મોડું થાય વહેલું થાય એવું કંઈ નક્કી ન હોય, એટલે આર્યન છે ને અત્યારે નાહી નાખે. જો અને સુંદરી ઓઢીને આટા મારે છે. હાલો તો હવે કાંઈ નહીં, આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દેવી. મળશું આપણે કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલ. ઓકે, હા, ડન, બાય.